જય શ્રી કૃષ્ણ. ચલો, આજે આપણે જાણીશું બ્લીચિંગ. બ્લીચિંગ એટલે કે બ્યુટી ક્ષેત્રમાં સ્વસ્થ અને ચમકદાર ત્વચાનું ખૂબ જ મહત્ત્વ છે. વર્ષોથી આ માટે સ્ત્રીઓ ઘણી બધી રીતો અજમાવવામાં આવે છે, જેમાંથી એક પદ્ધતિ છે બ્લીચિંગ. બ્લીચિંગ એટલે અણગમતા વાળને હટાવવાની નહીં, પરંતુ તે વાળને છુપાવવા માટેની ખૂબ જ સરળ અને લોકપ્રિય રીત છે. આ પ્રક્રિયા વાળને રંગહીન બનાવે છે, જેના કારણે ચામડીનો ઘેરો રંગ આપણને થોડો ઝાંખો લાગશે, એટલે થોડો ઝાંખો થતો લાગે છે. પરંતુ બ્લીચિંગ ચહેરા, હાથ, પગ પર ઉગવાવાળા મુલાયમ વાળ પર સારું કામ કરે છે. તેનો ઉપયોગ, તો ચાલો આજે આપણે બ્લીચિંગના વિવિધ ઉપયોગો વિશે જાણીએ. ચહેરો અને શરીરના વાળના રંગને ઝાંખો કરવા માટે, સનસ્ટોનને દૂર કરવા માટે, મૃત કોશિકાઓને દૂર કરવા માટે બ્લીચિંગનો ઉપયોગ થાય છે. ત્યારબાદ હવે આપણે જાણીશું બ્લીચિંગના પ્રકાર. હવે આપણે તેના પ્રકાર વિશે જાણીએ. પહેલું છે પાવડર બ્લીચ અથવા તો પેસ્ટ બ્લીચ પણ કહેવામાં આવે છે. આ ખૂબ જ સસ્તો ઉપાય છે. આ paste bleaching powder ammonia hydroxide, એટલે કે 20 વોલ્યુમ હાઇડ્રોજન પેરોક્સાઇડને ભેગા કરીને બનાવવામાં આવે છે અને આનો ઉપયોગ ચહેરા, શરીર અથવા હાથ પગ પર પણ કરી શકાય છે. સેકન્ડ નંબર ઉપર છે ક્રીમ બ્લીચ. આ બ્લીચ ક્રીમ રૂપમાં આવે છે. આ ક્રીમ હાઇડ્રોજન પેરોક્સાઇડ હોય છે, તેમજ એમોનિયા હાઇડ્રોક્સાઇડને મીઠા જેવા દાણાદાર પાવડર સ્વરૂપે પણ પેક તૈયાર કરવામાં આવે છે. ક્રીમ બ્લીચ બનાવવા માટે નિર્માતાના નિર્દેશનો અનુસાર બંનેને મિક્સ કરીને મિશ્રણ તૈયાર કરવામાં આવે છે અને આનો ઉપયોગ ચહેરા અને શરીરના વાળને બ્લીચ કરવા માટે કરવામાં આવે છે.
ત્યારબાદ છે લિક્વિડ બ્લીચ. આ બ્લીચ સામાન્ય રીતે સ્કાલ્પના વાળને બ્લીચ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તે હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એમોનિયા હાઇડ્રોક્સાઇડનું મિશ્રણ છે. ત્યારબાદ કરવાનો છે આપણે એલર્જી ટેસ્ટ અથવા તો એને પેચ ટેસ્ટ પણ કહેવાય. જ્યારે આપણે બ્લીચિંગ વિશે વાત કરતા હોઈએ તો એલર્જી ટેસ્ટ અથવા તો પેચ ટેસ્ટ વિશે જાણવું જરૂરી છે. અને આપણે બ્લીચના જેટલા પ્રકાર વિશે માહિતી મેળવી તે દરેકમાં એક વસ્તુ સામાન્ય છે, કે એ છે કે હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એમોનિયા હાઇડ્રોક્સાઇડ જેવા કેમિકલનો ઉપયોગ દરેક વ્યક્તિની ત્વચા એક સરખી નથી હોતી, તે અલગ અલગ હોય છે. માટે કેમિકલયુક્ત બ્લીચિંગ ત્વચા પર અસર અથવા તો આડઅસર કરવા માટે પેચ ટેસ્ટ કરવો ખૂબ જ જરૂરી છે. પેચ ટેસ્ટ અથવા એલર્જી ટેસ્ટ કાનની પાછળના ભાગમાં અથવા તો હાથની કોણીના ભાગમાં જ કરવો જોઈએ. બ્લીચિંગ કરવાના 24 કલાક પહેલાં આ પેચ ટેસ્ટ કરી લેવો જોઈએ. ત્વચાના પરીક્ષણ માટે એ જ બ્લીચિંગનો પેચ ટેસ્ટનો ઉપયોગ કરવો જે આપણને સર્વિસ આપતી વખતે ઉપયોગમાં લેવામાં આવ્યો હોય છે. એલર્જી પરીક્ષણ કર્યા બાદ 24 કલાકની રાહ જોવી. જો ગ્રાહકની ચામડી પર કોઈ પણ લાલ ચઠ્ઠા, સોજો કે ખુજલી કે ખંજવાળ જેવું લાગે તો ગ્રાહકની ત્વચા ઉપર પેચ ટેસ્ટ કરવાનો ઉપયોગ ટાળજો.
ત્યારબાદ ચહેરા પર બ્લીચિંગની પહેલાં સ્પંજની મદદથી દૂર કરવામાં આવે છે અને ત્યારબાદ તેને સાદા પાણીથી, એટલે કે ઠંડા પાણીથી ચહેરાને ધોવામાં આવે છે. ત્યારબાદ ચહેરાને ધોવા માટે ધોયા પછી 24 કલાક માટે ફેસવોશ કાં તો સાબુનનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ફક્ત ઠંડા પાણીથી જ એને ફેસને વોશ કરવાનું હોય છે. ત્યારબાદ તમે 24 કલાક પછી ફેસને ઠંડા પાણીથી ધોયા પછી તમે નોર્મલી ફેસ વોશ પણ કરી શકો છો, સાબુનનો ઉપયોગ પણ કરી શકો છો અને જ્યારે પણ બહાર જાઓ ત્યારે સનસ્ક્રીન લોશનનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તમારા ચહેરાની ઉપર તરત જ ગ્લો દેખાવા લાગશે. ત્યારબાદ તમે એમાં ઉપર એલોવેરા જેલ પણ લગાવી શકો છો અને ફેસને ક્લીન રાખી શકો છો અને તરોતાજા રાખી શકો છો. આજકાલ બજારમાં ફેમ એલોવેરા, VLCC, ઓક્સીબ્લાઇટ, ગ્લોબલાઇટ, હર્બલ, સ્કિન સિલેક્ટ જેવી અનેક પ્રકારની કંપનીઓ દ્વારા બ્લીચિંગ પ્રોડક્ટ આપણા માટે ખૂબ જ આસાનીથી ઉપલબ્ધ હોય છે. અમુક અમુક સ્કિન માટે કેવા કેવા પ્રકારની બ્લીચ ક્રીમ હોય છે તેઓ આપણે જાણીશું. આ છે તમારી પપૈયા ક્રીમ, જે ગ્લોઈંગ સ્કિન અને ઓલ ટાઈપ સ્કિન માટે હોય છે. ત્યારબાદ છે ઇન્સ્ટન્ટ ગ્લો, વીએલસીસીની હોય છે ગોલ્ડ બ્લીચ, તે પણ બધી સ્કિન પર ચાલી શકે છે. ત્યારબાદ આવશે ડાયમંડ બ્લીચ ડાર્ક સ્કિન. જે લોકોની ડાર્ક સ્કિન હોય છે તે લોકો માટે ડાયમંડ બ્લીચ બહુ સરસ હોય છે. ત્યારબાદ છે ફેર મીડિયમ સ્કિન ટોન. તમારી સ્કિન ફેર હોય તો ઓક્સી બ્લીચ બહુ સરસ હોય છે. ત્યારબાદ આવે છે નેચર્સ ગોલ્ડ. બધા અલગ અલગ કંપનીના અલગ અલગ બ્લીચ હોય છે. જેવી રીતના એલોવેરાનું હોય છે, ઓલિવિયાનું છે, એ સેન્સિટિવ સ્કિન ઉપર ચાલે છે કે જેની બહુ સેન્સિટિવ સ્કિન હોય છે. ત્યારબાદ આવા બધા બજારમાં અલગ અલગ બ્લીચ બહાર નીકળ્યા છે. ત્યારબાદ આપણે બ્લીચ ઉપર કર્યા બાદ તમે બરફ એટલે કે આઈસ ક્યુબ પણ ઘસી શકો છો. તેનાથી તમને કોઈ એલર્જી કે કંઈ થતું નહીં. આ ટોપિકમાં આપણે વિરોધી સંકેત એટલે કે કોન્ટ્રા ઇન્ડિકેશન વિશે સમજીએ. કોન્ટ્રા ઇન્ડિકેશન એવા લક્ષણો દર્શાવે છે કે જે લક્ષણો દેખાતા ગ્રાહકને બ્લીચિંગની સર્વિસ આપી શકાય નહીં. જેમ કે ખૂબ જ સંવેદનશીલ ત્વચા હોય અથવા તો સ્કિન ગર્ભાવસ્થા હોય, સનબર્ન્સ હોય, ચેપ હોય, ઘર્ષણ હોય, ત્વચાના રોગો હોય, એવા લોકો માટે
બ્લીચિંગ કરવું ખૂબ નુકસાનકારક હોય છે. તેના લીધે આપણે બ્લીચિંગ કરવું ટાળવું જોઈએ. ત્યારબાદ આપણે જોઈશું કે બ્લીચિંગ પછીની સાર સંભાળ શું રાખવાની. બ્લીચિંગ કર્યા પછી ચહેરા અથવા ત્વચાને સૂર્યના સીધા તાપથી બચાવવું જોઈએ, કારણ કે રેડિયેશન અને પરસેવાની મિશ્ર પ્રતિક્રિયાને માં ખંજવાળ પેદા કરી શકે છે અને ત્વચાને વધુ નુકસાન પહોંચાડી શકે છે. વધુમાં ત્વચાની સંભાળ માટે ઠંડા દૂધમાં પલાળેલા રૂથી પણ ચહેરાને સાફ કરી શકાય છે. માટે નથી કહેતા કે બ્લીચ કર્યા પછી તમારે 24 કલાક સૂર્યતાપથી દૂર રહેવું. Thank you.